નમસ્કાર આપની સાથે હું છું પાયલ સ્ક્રીન પર તમને ધારાસભ્ય અનંત પટેલ દેખાતા હશે આદિવાસી બધા જ ધરમપુરમાં ભેગા થયા અને એના પછી જે આંદોલનની શરૂઆત થઈ એની વાત કરવી છે અનંતભાઈ પહેલા તો થેન્ક યુ સો મચ તમે અમારી સાથે જોડાયા સમય આપ્યો એ બદલ અને સૌથી પહેલો સવાલ એ છે કે કાલે ધરમપુરમાં આટલા બધા લોકો ભેગા થયા પરિપત્ર આગલા દિવસે જાહેર કરવામાં આવ્યો અને છતાં પણ આંદોલનની શરૂઆત ગઈકાલથી થઈ ગઈ છે કેટલા સમય સુધી આંદોલન ચાલવાનું છે અને મૂળ મુદ્દો શું છે આંદોલનની શરૂઆત તો 24મી જુલાઈ 2025 ના રોજ જ્યારે રાજ્યસભામાં એક પ્રશ્નોત્તરી છાપેલું પ્રશ્નોત્તરી આવી એમાં ઉત્તરમાં એવું લખ્યું હતું કે ભારત દેશમાં જેટલી પણ લિંક યોજના છે નદી જોડાણની જેટલી પણ યોજના છે તે કયા સ્તરે આવી છે તો તેમાં જે લખ્યું હતું હતું તે અમે વાંચ્યું તારીખે સમાચાર પત્રોમાં પણ આવ્યું હતું અને અમે એના પર અભ્યાસ કર્યો એમાં લખ્યું હતું પાર તાપી નર્મદા રિવર લિંક યોજના કેટલા સ્તરે આવી છે એમાં ચોખ્ખું લખ્યું હતું કે ડીપીઆર પ્રોજેક્ટ રેડી અને ત્યારબાદ અમે સંઘર્ષ સમિતિ સાથે એક તારીખે એટલે પહેલી ઓગસ્ટે મીટિંગ કરી અને અમે નક્કી કર્યું કે હવે પછી કઈ રીતે આંદોલન કરવાનું છે ફરી પાછી ચોથી ઓગસ્ટ થી અમે મિટિંગ કરી ચાસ માંડવા ડેમ જે ડુબાણ વિસ્તાર છે એ વિસ્તારમાં અમે મિટિંગ કરી અને નક્કી કર્યું આગેવાનોની સાથે કે અમે ચૌદમી ઓગસ્ટે જન આક્રોશ આંદોલન કરીશું અને જેટલા પણ ડુબાણમાં જતા ગામના લોકો છે આદિવાસી સમાજના લોકો છે એની સાથે ધરમપુર ખાતે અમે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે રેલી કરીશું અને ત્યારબાદ તમે જે કીધું બાર તેર તારીખે એકદમ જાગૃત બની ગયા વાંચી નહીં હોય પછી દસ તારીખ નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ હોય ત્યારે પણ વાંચ્યું જ નહીં હોય દસ તારીખે જલ સંસાધન મંત્રી પોતે એક પ્રેસ સાથે વાત કરતા કહે છે આવો કોઈ પ્રોજેક્ટ નથી અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે ત્યારબાદ અહીંના સાંસદ પોતે એક્ટિવસ કરી આદિવાસી સમાજનું જન આક્રોશ રેલી હતી ત્યારે તેવીસમી તારીખે પોતે બેનરો બંધાવે અને પછી એક પરિપત્ર જેવું કાગળ એ બતાવતા હતા અમે એ કાગળ મેળવવાનો સોશિયલ મીડિયા પરથી પ્રયત્ન કર્યો અને વાંચ્યું ત્યારે પણ અમને એવું લાગ્યું કે જુઠ્ઠાલાલ

તમે લોકોની વચ્ચે આવો અમે જો રોડ રસ્તા પર લઈને આદિવાસી સમાજની સાથે રહીને અમે જો એમની સાથે રહીને વાત કરતા હોય તો તમે પણ અમારી સાથે મન શેર કરો અમે કોઈ કોઈ ઝંડા કોઈ બેનર ના હેઠળ નહીં અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિના બેનર હેઠળ કામ કરી રહ્યા હતા તો તમને જૂઠું બોલવામાં રસ છે જૂઠું બોલીને એક કાગળ બતાવ્યો પરિપત્ર કે છે એનું નામ એ પરિપત્ર કોને કહેવાય તે પણ એ જુઠાલાલ ખબર નથી એ કાગળ બતાવીને

અમારી બેનો નું મંગલ સૂત્ર તોડ્યું અમારી બેનો સાડી ખેંચી સાડી ફાડી કપડા ફાડ્યા અને એમને ત્યાં ડિટેન કરી લીધા આટલી નીચતા સુધી શું તમને તમારા આઈજી કઈ તમને પુરસ્કાર આપવાના છે અને અમે કઈ ચોરી કરતા હતા અને એ પણ જિલ્લાની કોની જવાબદારી છે વલસાડ જિલ્લાના એસપી ની જવાબદારી છે ડાંગ જિલ્લાના એસપી ને અને પીઆઈ ને શું કરંટ લાગ્યો કે ત્યાં અમારા લોકોને રોક્યા ત્યાં અમારા લોકોને માર મારવામાં આવ્યો

શું ડાંગ વાળા એ પોતાની જળ જંગલ જમીન પોતાના ગામ ડૂબી જતા હોય તે બચાવવા માટે શું એ આંદોલનમાં ના આવી શકે તમે બોલો ના આવી શકે હમ તમે જે કહી રહ્યા છો ડીપીઆર ની જે વાત હતી સરકાર તરફથી જેટલા પણ નિવેદન આવે છે એ કહે છે કે બે હજાર સત્તર માં એ હતો અને એના પછી તો અમે સ્થગિત કરી દીધું બે હજાર બાવીસ માં તમે આંદોલન કર્યું પાર્ટ તાપી રિવર લિંક પ્રોજેક્ટ થી આદિવાસીઓને કેટલું નુકસાન છે એકદમ સિમ્પલ ભાષામાં સમજવું છે કે એક્ઝેક્ટલી આદિવાસીઓને ક્યાં ક્યાં નુકસાન થવાનું છે જો આ પ્રોજેક્ટ રદ નથી થાતો કે આ પ્રોજેક્ટ ચાલુ થાય છે તો આ પ્રોજેક્ટ રદ ન થાય તો આદિવાસી સમાજનું અસ્તિત્વ અને એમની સંસ્કૃતિ ખતમ થઈ જશે તમે ડાંગ જોયું હશે ડાંગની ખૂબસૂરતી તમે જોઈ હશે પરંતુ ડાંગના લોકો કઈ રીતે પોતાનું જીવન નિર્વાહ કરે જોયું નથી કદાચ બેન દેવાંશી બેન આવી અહીંયા આવીને રાજાઓને જોઈ ગયા છે ડાંગના રાજા જે રાજાનું ચિત્ર તમારા મગજમાં હોય એવા રાજા નથી રહ્યા બે ટંકનું ખાવા માટે પણ એમણે ખૂબ મહેનત કરવી પડે છે જેમ તેમ ચાર પેઢીથી

તમે ચાસ માંડવા વિસ્તાર જો તમે ગુંદિયા વિસ્તાર અસ્મિતા પૂરી ખતમ થઈ જાય આદિવાસી સમાજ ના દેવદેવી વર્ષો વર્ષથી જે કનશ્રીની પૂજા કરે છે માવલી ની પૂજા કરે છે ડુંગર દેવ ની પૂજા કરે છે બગલા દેવ ની પૂજા કરે છે ભરમદેવ ની પૂજા એના બધા સ્થાનકો છે એ સ્થાનકો ખતમ થઈ જાય એવું છે અહીં અમારા પૂર્વજો અમારા વડવાઓને અહીં અગ્નિ દાહ આપેલો છે અહીં એમના ખતરા પૂંજન અમે કરીએ છીએ એ બધું નામશેષ થઈ જાય એવું છે બેન અહીંની ખૂબસૂરતી સાથે અહીંનું વન્ય જીવન પણ છે જે પણ ડાંગમાં વન્ય જીવન છે એ તમને ગીરના જંગલમાં નહીં જોવા મળે ડાંગનું જે વન્ય જીવન છે એ તમને સૌરાષ્ટ્રમાં ઉત્તર ગુજરાતમાં જોવા નહીં મળે એ તમને દાહોદમાં જોવા નહીં મળે અહીંના શાક છે અહીંના સાદડા છે અહીંની જે વન સૃષ્ટિ છે એ કોઈ બીજે જોવા નહીં મળે એ બધું જ ખતમ થઈ જાય એવું આ સ્પષ્ટ સાદા શબ્દોમાં તમને સૂચવું છું હવે પછી અમે દરેક ગામમાં જઈને તમારા જેવા મીડિયાના મિત્રોને લઈ જઈને ત્યાંની જે વાત છે ત્યાંના લોકોની જે વાત છે ત્યાંની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ પણ તમારી જોડે અમે શેર કરવાના છીએ અનંતભાઈ જે રીતના તમે એમ કહો છો કે ધવલ પટેલ જુઠ્ઠાલાલ છે અમે ગઈ કાલે ધવલ પટેલ સાથે પણ વાત કરી હતી એમનું એવું કહેવું છે કે અનંતભાઈ છે એમને ઇન્સિક્યોરિટી છે બે હજાર સત્યાવીસમાં એ ચૂંટણી ન જીતી શકે લોકસભામાં એ ન જીતી શક્યા એ એમને પ્રદેશ પ્રમુખ બનવું એ ન બની શક્યા અને એટલે આદિવાસીઓને આગળ કરી અને પોતાની રાજનીતિ ચલાવે છે ઇન્સિક્યોરિટી ફીલ કોને થતી હોય બેન જે આંદોલન કરે એને થતી હોય કે આંદોલન

તો ભૂસાવા દેવાનો નથી અને હજારો લોકો જે આવ્યા છે માણસ માત્ર ને માત્ર એસી ઓફિસ માં બેસીને વાત કરી રોડ પર આવો કેમ નથી જુઠાલા રોડ પર આવતા કેમ છુપાઈને બેઠા છે કેમ એક પણ આંદોલનમાં રોડ પર નથી નીકળતા કેમ લોકો ડર લાગે છે ગ્રામ્ય વિસ્તાર માં જવાનો ડર લાગે છે તમે આદિવાસી સમાજ ના પ્રમાણ પર ચૂંટાયા છો ભાઈ જેઠાલાલ તમે જો આદિવાસી સમાજ ના પ્રમાણ પત્ર ન હોત ને તો ભારતીય જનતા પાર્ટી તમને ટિકિટ આપવાનું નથી સુરત માં રહું છો અમને વાંધો નથી પણ આદિવાસી સમાજ ની અસ્મિતા ને બચાવવા માટે રોડ પર તો નીકળવું પડે નીકળવું પડે નીકળવું પડે અરે લડાઈ ક્યાં સુધી ચાલુ રહેવાની કારણ કે સરકાર પક્ષથી જેટલા નિવેદન આવે એમાં કહેવામાં આવે કે અમે તો એ અત્યારે સ્થગિત રાખ્યો છે પ્રોજેક્ટ આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાની વાત છે અત્યારે પ્રોજેક્ટ પર કોઈ વાત નથી થવાની તો તમારી માંગણી શું છે બેન તમે પ્રોજેક્ટ વિશે જોયું જ હશે હમ છનછેડ તું કોણ છે બે હજાર બાવીસમાં નિર્મલા સીતારમ રમણજીએ છનછેડા હતા ત્યારબાદ મોગલીએ અમને છનછેડા હતા ત્યારબાદ મુખ્યમંત્રી ગાંધીનગર થી સુરત આવું પડ્યું હતું અમારી તો એક માંગણી હતી સીધી પત્ર આપો આંદોલન ને પૂર્ણ વિરામ મળશે ચંદ્ર દીવા કરો એટલે જ્યાં સુધી ચંદ્ર સૂર્ય પૃથ્વી છે ત્યાં સુધી આ ડેમ ન બને લિંક યોજના ન થાય એવું લેખિત માં આપો ઘણા બધા નિવેદનો કરે છે નરેન્દ્ર મોદી એ પંદર લાખ ના નિવેદનો કરેલા હતા શું થયું બે કરોડ ને રોજગારી આપવાની વાત કરેલી શું થયું વોટ ચોરી કરીને હવે તમે બની ગયા છો અને વાતો કરો છો તમારે જયારે રાજ્યસભામાં જવાબ મૂકવો હતો ત્યારે નર્મદા પ્રોજેક્ટ બદલે લખવાનું હતું કેન્સલ તો આ તમે તમારે જૂઠું બોલવું જ નહીં પડે હવે તમારું જૂઠું પકડાઈ ગયું છે ત્યારે નવી નવી વાત કરે છે ગઈકાલે જ અમારા આગેવાન તાપી જિલ્લાના યુસુફ ગામિતે વાત કરી

તમે વિધાનસભામાં તમે ઓન રેકોર્ડ વાત કરો તમે લોકસભામાં ઓન રેકોર્ડ વાત કરો એવી વાત નથી કરવી તમારે અને તમારે માત્ર એક જ વાત કરવી છે કે અમે નિવેદનો આપી દીધા શું શું નિવેદન આપ્યું પેપર બતાવતા તમે વાંચ્યું છે એ પેપર દેવાનશી નો વિડીયો જોયો એ પેપરમાં ચોખ્ખું લખ્યું છે અમે આને પ્રાથમિકતા આપતા નથી પણ સેકન્ડરી તો આપો છો ને

એવું લાગે છે અમારી લડાઈ અમારું આંદોલન ચાલુ રહેશે આવનારા સમયમાં અમે વઘઈ ખાતે આંદોલન કરવાના છે એના પછી ટૂંક સમયમાં આવનારા સમયમાં વિધાનસભામાં પણ અમે ઘેરાવાનો મુદ્દો લેવાના છે એના પછી અમે તાપી જિલ્લામાં પણ આંદોલન કરવાના છે નવસારી જિલ્લામાં પણ આંદોલન કરવાના છે વાસદામાં પણ આંદોલન કરવાના છે અહીં ધરમપુર ગયા પછી વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં કપરાડામાં પણ અમે આંદોલન કરવાના છે અને હું તો બીજા લોકોને પણ કહું છું આ ડુંગર જંગલ વિસ્તાર ડેમો બનવાના છે પણ એ ડેમ ને લિંક કરીને જે નેર જવાની છે બસો પંચાણું કિલોમીટર એમાં સારા સારા સપાટ તલાટ વિસ્તારના ગામો પણ આવવાના છે એટલે ચેતી જાવ આંદોલનમાં અમને સહકાર આપો અમે અમે તમારી સાથે છે અમે એક ઈંચ જમીન કે એક બુદ્ધ પાણી આપવાના નથી નથી અને નથી થેન્ક યુ સો મચ અનંતભાઈ તમે અમારી સાથે જોડાયા બદલ અને ધારાસભ્ય અનંત પટેલે તો કહી દીધું છે કે જ્યાં સુધી આ શ્વેતપત્ર નહીં આપવામાં આવે અને ક્લિયરલી એવું કહેવામાં નહીં આવે કે અમે આ પ્રોજેક્ટ જ રદ કરીએ છીએ એના પુરાવા સાથે કઈ નહીં આપવામાં આવે ત્યાં સુધી આંદોલન કરીશું આગળ જે પણ માહિતી હશે તમારા સુધી પહોંચાડતા રહીશું નમસ્કાર